જય સિયારામ દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. આજની ગુજરાતની સૌથી મોટી ઘટના ગણીએ તો ખૂબ જ લાંબા સમય બાદ આખરે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ ગયું છે. આમ તો ગઈકાલે જ એક અહેવાલો આવી ગયા હતા કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ 4 તારીખે જાહેર થઈ જશે અને આજે 3 તારીખે જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ ગયું છે. ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ થવા જઈ રહ્યા છે. ખૂબ જ અનુભવી અને ઓબીસી સમાજમાંથી આવતા જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સફળ થશે તે વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. તેનું મુખ્ય કારણ એ છે કે તેમને સંગઠનનો અનુભવ છે અને સરકારનો પણ અનુભવ છે.
વોટ્સએપ નંબર લઈ
અમદાવાદમાંથી 3 વખત વિધાનસભાની ચૂંટણી જીતીને આવેલા જગદીશ વિશ્વકર્મા ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે અને તેમને ગઈકાલે જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બનાવવાનું મન દિલ્હીના મોવડી મંડળે બનાવી લીધું હતું.
બીજા નંબર આપવાનો જમાનામાં જાહેરાત હોય.
ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ ડિક્લેર થઈ જવાની સાથોસાથ હવે એ વાતમાં પણ કોઈ શંકાને સ્થાન નથી કે આગામી દિવસોમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. આજે ગુજરાતના એક રાજકારણમાં એવી ચર્ચાઓ જાગી કે મુખ્યમંત્રી પણ અમદાવાદના છે ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના છે, એટલે એવું શક્ય નહીં બને. પરંતુ ભાજપમાં બધું જ શક્ય છે. કોંગ્રેસમાંથી આવેલા વ્યક્તિ મુખ્યમંત્રી થઈ જતા હોય, કોંગ્રેસમાંથી આવેલા કોઈ વ્યક્તિ કેબિનેટ મંત્રી બની જતા હોય રાતોરાત, તો પછી અમદાવાદ સિટીમાંથી આવેલા બંને ધારાસભ્યો મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ બની શકે છે, એ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે એ તમામ વાતોનો આજે છેદ ઉડી ગયો છે. મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ બંને અમદાવાદના છે, એટલે અમદાવાદનો દબદબો હવે ગુજરાતના રાજકારણ પર વધી ગયો છે. આગામી દિવસોમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે ત્યારે મંત્રીમંડળમાં હાર્દિક પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા અને જયેશભાઈ રાદડિયા આ 3 નામો લગભગ ફાઇનલ ગણાઈ રહ્યા છે.
ભાજપે સૌરાષ્ટ્રમાંથી પણ હજુ કેટલાક નેતાઓને ગુજરાતના નવા મંત્રીમંડળમાં લેવા પડશે, કારણ કે સૌરાષ્ટ્રનું નેતૃત્વ જોઈએ તેટલું હજુ ગુજરાતના મંત્રીમંડળમાં નથી. ગુજરાતના મંત્રીમંડળને પાવરફુલ બનાવવું હોય તો સૌરાષ્ટ્રના નેતાઓને સ્થાન આપવું જરૂરી બને છે. ગુજરાત ભાજપમાં ખૂબ જ લાંબો સમય પ્રદેશ પ્રમુખ તરીકે રહેવાનો રેકોર્ડ ભાવનગરના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા ધરાવે છે. એક દૃષ્ટિપાત ગુજરાત ભાજપના આજ સુધીના પ્રદેશ પ્રમુખ તરફ કરીએ તો 1980થી 83 સુધી સ્વર્ગીય મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા. ત્યારબાદ 1983થી 85 સુધી મકરંદભાઈ દેસાઈ પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા. ત્યારબાદ 1985થી 86 સુધી ડૉક્ટર એ કે પટેલ પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા. ત્યારબાદ 1986થી 1991 સુધી એ કે પટેલના શાસન બાદ શંકરસિંહભાઈ વાઘેલા, કે જેઓ મુખ્યમંત્રી પણ બન્યા, તેઓ પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા. દરમિયાન કાશીરામ રાણા, વજુભાઈ વાળા, આરસી ફળદુ જેવા ચહેરાઓ પણ ગુજરાત ભાજપને પ્રદેશ પ્રમુખ તરીકે મળ્યા. અને ત્યારબાદ જીતુભાઈ વાઘાણી, કે જેઓ ભાવનગરના ધારાસભ્ય છે અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી છે, તેમણે પણ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સતત 4 વર્ષ સુધી જવાબદારીઓ નિભાવી. સૌથી વધુ હાઈએસ્ટ રેકોર્ડ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે રહેવાનો રાજુભાઈ રાણા ધરાવે છે. ગુજરાત ભાજપના ઇતિહાસમાં જે કાંઈ ચૂંટણીઓ થઈ તે તમામ ચૂંટણીઓ ભાજપ જીત્યું હોય તો તે તમામ રેકોર્ડ જીતુભાઈ વાઘાણીના ફાળે જાય છે. જીતુભાઈ વાઘાણીએ તેમના નેતૃત્વમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, વિધાનસભા અને સંસદની ચૂંટણીઓ પણ પાર પાડી. અને એક તબક્કે તો ત્યાં સુધી કહી શકાય કે જીતુભાઈ વાઘાણીના નેતૃત્વ દરમિયાન ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને ક્યારેય હારનો સામનો કરવો પડ્યો નથી. આમ હવે જગદીશ વિશ્વકર્મા આવતીકાલથી વિધિવત રીતે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બની જશે. ત્યારબાદ થોડા દિવસોમાં જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત પણ થઈ શકે છે. જોકે તેમાં સંઘ પરિવાર અને ભાજપની વચ્ચે જે ખટરાગો ચાલે છે નામને લઈને, તે બાબતો હજુ કેટલા દિવસો ખેંચે છે. અને તે દરમિયાન એક અત્યારે જે ઇસ્યુ બની ગયો છે લેહ લદ્દાખના ચંદ્રયાનનું, એ બાબતે હજુ શું થાય છે તે જોવું રહ્યું. જો ભારતીય જનતા પાર્ટી કહેશે તેમ થશે તો ગુજરાત ભાજપના પૂર્વ પ્રભારી યાદવજી ગુજરાત ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે. અન્યથા સંઘ પરિવારમાંથી જો કોઈ નામ આવશે તો તે એક જ નામ છે અને તે છે સંજય જોશી. આભાર.